નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. રાજકોટ બાદ મહેસાણામાં બેઠકનું કોકડું ઉકેલાયું છે. રામજી ઠાકોર હોઈ શકે છે કોંગ્રેસના ઉમેદવાર. મહેસાણાથી કોંગ્રેસ રામજી ઠાકોરને ઉતારી શકે છે મેદાને. કોંગ્રેસના સ્થાનિક નેતાઓએ આપી સહમતિ. મહેસાણા કોંગ્રેસે હાઈકમાન્ડને મોકલ્યું છે નામ. દિલ્હીથી ગમે ત્યારે થઈ શકે છે સત્તાવાર જાહેરાત. મહેસાણામાં હવે ઠાકોર સામે પાટીદારનો જંગ. હરિભાઈ પટેલ સામે રામજી ઠાકોર લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે. રામજી ઠાકોર સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. 2017માં કોંગ્રેસમાંથી લડ્યા હતા વિધાનસભા ચૂંટણી. ખેરાલુ બેઠક પરથી લડ્યા હતા વિધાનસભાની ચૂંટણી. હાલમાં હરિભાઈ જે છે તેઓ લડી રહ્યા છે ભાજપના ઉમેદવાર તરીકે. પાટીદાર ચહેરો છે, જેની સામે કોંગ્રેસ ઠાકોર ચહેરો મેદાનમાં ઉતારે તે હાલમાં નક્કી માનવામાં આવી રહ્યું છે. કોંગ્રેસ માટે એક દિવસમાં બે સારા સમાચાર આવ્યા. રાજકોટની મૂંઝવણ બાદ મહેસાણાની મૂંઝવણ પણ ઉકેલાઈ ગયેલી જોવા મળી રહી છે. અહીંયા આગળ સત્તાવાર જાહેરાતની શક્યતા પણ છે. 24 કલાકની અંદર રામજી ઠાકોર લગભગ નક્કી માનવામાં આવી રહ્યા છે કે જેઓ અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ સંકળાયેલા છે. અનેક સામાજિક કાર્યોમાં તેઓનું નામ લેવામાં આવે છે અને ઠાકોર સમાજનો એવો ચહેરો છે કે જેને સમર્થન બહોળું મળી શકે તેમ છે. તો મહેસાણામાં કોંગ્રેસ માટે બેઠકનું જે કોકડું હતું તે ઉકેલાતું અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. મૂંઝવણ ઓછી થતી અહીંયા આગળ મહેસાણાથી કોંગ્રેસ માટે ઓછી થતી જોવા મળી રહી છે કે આ ઉમેદવાર કોણ હોઈ શકે મહેસાણાથી કોંગ્રેસના, તેના પર આ પૂર્ણ વિરામ મૂકતા સમાચાર હાલમાં જોવા મળી રહ્યા છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા પ્રણવ પાસેથી મેળવીશું. પ્રણવ, જે રીતની પરિસ્થિતિ થઈ અને જે રીતના હાલમાં પણ જાણકારી છે, રાજકોટ પછી મહેસાણાથી પણ સારા સમાચાર કોંગ્રેસ માટે, જે ગૂંચવણ હતી, કોકડું ગૂંચવાયેલું હતું, તેના પર હવે પૂર્ણ વિરામ.
આ સીધા ચોક્કસ કોંગ્રેસ પાર્ટી માટે આ બીજા રાહતના સમાચાર છે. જે રીતે સૌરાષ્ટ્રનું સૌથી મોટું જે લોકસભા અને સૌથી મોટું સ્થળ એ રાજકોટ લોકસભા બેઠક, તેને લઈને કોંગ્રેસ પાર્ટીએ પોતાનો જે ઉમેદવાર છે, એટલે કહી શકાય કે તેને નામને લઈને એક સહમતિ થઈ, એ પરેશ ધાનાણી છે. ત્યારબાદ હવે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું સેન્ટર એટલે મહેસાણા, રાજનીતિનું એપિસેન્ટર એ મહેસાણા માનવામાં આવે છે. તેને લઈને કોંગ્રેસ પાર્ટી પોતાનું કોકડું છે તે આજે ઉકેલી રહી છે. કોંગ્રેસ પાર્ટીના જે નેતાઓ છે તે એક સહમતિ આપી છે કે મહેસાણા લોકસભા બેઠક ઉપરથી રામજી ઠાકોર આ નામની સહમતિ કોંગ્રેસના અગ્રણીઓ અહીં આપી છે. એટલે આ બિગ એક્સક્લુઝિવ સમાચાર છે. જે રીતે સૌરાષ્ટ્રનું રાજકોટ બેઠક ઉપરથી સમાચાર આવ્યા વહેલી સવારે, એ ન્યૂઝ 18ને સૌથી પહેલા બ્રેક કર્યા. આ પણ આ સમાચાર ન્યૂઝ 18 બ્રેક કરી રહી છે કે મહેસાણા ઉત્તર ગુજરાતની સૌથી મોટી લોકસભા બેઠક અને રાજકીય રીતે સૌથી તેનું મહત્વ રહ્યું છે.
તેની અંદર કોંગ્રેસ પાર્ટીએ પોતાનો જે ઉમેદવાર છે, એટલે પોતાનો મૂર્તિઓ છે તે ગોતી લીધું છે અને મૂર્તિઓ છે રામજી ઠાકોર. રામજી ઠાકોરનું જો બેકગ્રાઉન્ડ જોવાનો પ્રયાસ કરીએ તે ઠાકોર સમાજ એટલે ઠાકોર સેનામાંથી આવે છે. ઠાકોર સેનાના મહેસાણાના તેઓ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. 2017ની અંદર ખેરાલુ વિધાનસભામાં તેઓ ચૂંટણી પણ લડ્યા હતા. તેઓ 40થી 45 હજાર મતોથી હાર્યા પણ હતા, પરંતુ તેઓ મહેસાણા વિસ્તારની અંદર ઠાકોર સમાજ, સામાજિક સંસ્થાઓ સાથે વર્ષોથી જોડાયેલા છે અને એક જ નામે આવ્યું એ રામજી ઠાકોરનું. અને એના કરતાં પણ સૌથી મોટી વાત એ અહીં આવી રહી છે કે આખા ઉત્તર ગુજરાતમાં આપ જોઈ શકો છો કે ઉત્તર ગુજરાતની અંદર કોંગ્રેસ પાર્ટી લોકસભાના જે ઉમેદવારો છે તેની અંદર સૌથી મોટી એક કાસ્ટને લઈને મોટી એક રાજકારણ, એક રાજનીતિ અહીં રમી છે, તે છે ઓબીસી સમાજની. પાટણમાં ઠાકોર વ્યક્તિને ટિકિટ આપી, ચંદનજી ઠાકોર. બનાસકાંઠા બેઠક, તો બનાસકાંઠાની અંદર પણ ગેનીબેન ઠાકોર. હવે મહેસાણા એ પણ ઠાકોર સમાજ, એટલે ત્રણ મહત્વની જે બેઠકો હતી ઉત્તર ગુજરાતની, ત્રણે ત્રણ બેઠકો ઉપર ઠાકોર સમાજને અહીં કોંગ્રેસ પાર્ટીએ અહીં પોતાના ઉમેદવાર નોમિનેટ કર્યા છે. બીજી સાબરકાંઠાની બેઠક, તેમાં તુષાર ચૌધરી આદિવાસી ચહેરો, એટલે ઓબીસી સમાજ ઉપર, એટલે એ માની શકાય કે સૌથી મોટો માસ્ટર સ્ટ્રોક કોંગ્રેસ પાર્ટી અહીં રમી રહી છે. કોંગ્રેસ પાર્ટીને પાટીદાર સમાજના ઉમેદવાર ગોતી રહ્યા હતા, પરંતુ પાટીદાર સમાજની જગ્યાએ કોંગ્રેસ પાર્ટી અહીં ઠાકોર સમાજની પસંદગી કરી છે. એટલે ત્રણ મુખ્ય બેઠકો ઉપર પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, આ ત્રણેય બેઠક ઉપર સિદ્ધાર્થ ઠાકોર સમાજની સૌથી મોટી ફાઇટ રહેશે, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર ઓબીસી સમાજનો સૌથી મોટો વર્ગ રહ્યો છે, વોટર અહીંયા રહ્યો છે અને સાથે જ પાટીદાર સમાજનું પણ અહીંયા પ્રભુત્વ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના હીરાભાઈ પટેલને અહીં મેદાનમાં ઉતાર્યા છે. એટલે હીરાભાઈ પટેલ જે છે એ પાટીદાર સમાજમાંથી ઊંઝા જે વિસ્તાર છે એ વિસ્તારમાંથી આવે છે, જ્યારે જે રામજી ઠાકોર છે તે મહેસાણા વિસ્તારમાંથી આવે છે. મહેસાણા બાજુના જે એ ગામ છે તે ગામમાંથી આવે છે. ઠાકોર સેનાના કદાચ માનવામાં આવે છે, પાયાના કાર્યકર્તા માનવામાં આવે છે. એટલે એક ઠાકોર મેસેજ આપવાનો પ્રયાસ કોંગ્રેસ પાર્ટીએ કર્યો છે અને કોંગ્રેસ પાર્ટી એક માસ્ટર સ્ટ્રોક ઉત્તર ગુજરાતની અંદર કર્યો છે કે કાસ્ટ ઉપર આખું પોલિટિક્સ છે તે લઈ જવાનો પ્રયાસ અહીં કર્યો છે અને તેને લઈને જ ઠાકોર ઉમેદવાર તરીકે રામજી ઠાકોરની પસંદગી લગભગ નક્કી છે. માત્ર ઔપચારિકતા બાકી છે. દિલ્હી હાઈકમાન્ડને આ નામ છે તે મોકલી દેવામાં આવશે.
જી પ્રણવ, આપને રોકવા માંગીશ.
દિલ્હી હાઈકમાન્ડ.
હાલમાં ભાજપથી હરિભાઈ અને બીજી તરફથી રામજીભાઈના નામની ચર્ચા થઈ રહી છે. અન્ય એક મહત્વના સમાચાર, તેના ઉપર પણ નજર કરી દઈએ કે જે જાણવા મળી રહ્યું છે તે પ્રમાણે વિજાપુરમાં પણ કોંગ્રેસ જાહેર કરશે ઉમેદવાર. વિજાપુરથી સમાચાર, વિજાપુરમાં પણ કોંગ્રેસ જાહેર કરશે ઉમેદવાર. વિજાપુરમાં દિનેશ પટેલનું નામ લગભગ નક્કી માનવામાં આવી રહ્યું છે. વિજાપુરના કાંઠા વિસ્તારમાં ધરાવે છે વર્ચસ્વ.
દિનેશ પટેલ મુખીના નામથી પણ જાણીતા છે. પેટા ચૂંટણીની અંદર સીજે ચાવડા સામે કોંગ્રેસ દિનેશ પટેલને ઉતારશે મેદાને. વિજાપુરમાં 7મીએ યોજાશે વિધાનસભાની પેટા ચૂંટણી. કાંઠા સમાજના જ ઉદ્યોગપતિને કોંગ્રેસ મેદાનમાં ઉતારશે. કાંઠા સમાજમાં આગવી ઓળખ ધરાવે છે દિનેશ પટેલ. તો પેટા ચૂંટણીમાં સીજે ચાવડાને કોણ ટક્કર આપશે વિજાપુરમાં, તેને લઈને કોંગ્રેસની અંદર જે પરિસ્થિતિ હતી તેનો પણ પ્રણવ કદાચ જવાબ મળી ચૂક્યો છે. નામ ફાઇનલ અહીંયા પણ થઈ ચૂક્યું છે કે જેમાં એ દિનેશ પટેલના નામ પર મોહર લાગતી પેટા ચૂંટણીમાં વિજાપુરથી જોવા મળી રહી છે.
સિદ્ધાર્થ, આપણે વહેલી સવારે જ આ સમાચાર બ્રેક કર્યા હતા કે મહેસાણા કોકડું એટલા માટે ગૂંચવાયું હતું કે જો લોકસભા બેઠકમાં ઠાકોરને આપે તો નીચે વિજાપુરની જે બેઠક હતી, જે પેટા ચૂંટણી છે તેની અંદર પાટીદાર સમાજને આપશે, અથવા જો વિજાપુરમાં ઓબીસી સમાજને આપશે તો ચોક્કસ પ્રમાણે મહેસાણાની અંદર પાટીદાર સમાજને ટિકિટ આપવામાં આવશે લોકસભા બેઠકને લઈને. પરંતુ એ પિક્ચર અહીં ક્લિયર થઈ ગયું છે. કોંગ્રેસ પાર્ટીએ લોકસભા બેઠકને લઈને ઓબીસી સમાજમાંથી આવતા, ઠાકોર સમાજમાંથી આવતા રામજી ઠાકોરની પસંદ કરી છે. તો સાથે જ વિજાપુર એ પણ સૌથી હોટ ફેવરિટ આ બેઠક માનવામાં આવશે, કારણ કે સીજે ચાવડા કોંગ્રેસ પાર્ટીમાં હતા, કોંગ્રેસ પાર્ટી છોડે છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીના હવે ઉમેદવાર બને છે. ત્યારે હવે તે જે વિસ્તાર છે વિજાપુર, એ હર હંમેશા માટે પાટીદાર સમાજનો ગઢ રહ્યો છે. પાટીદાર વોટ બેંક સૌથી મોટી રહી છે, એમાં પણ કાંઠા વિસ્તાર, જે વિજાપુરની આખી એક જે જીઓગ્રાફી જે અલગ.
અન્ય એક મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. વીઆર મોલને આવ્યો છે ધમકી ભર્યો ઈમેલ. મોલમાં બ્લાસ્ટ કરવાની આપી ધમકી. જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો. ઉમરા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પોલીસે સમગ્ર મોલને ખાલી કરાવ્યો છે. લોકોમાં ભયનો માહોલ છે. કોણે આ મેલ કર્યો છે તેની વિશે જાણકારી નથી, પરંતુ જે અનનોન મેલ આવ્યો છે તેને લઈને પોલીસ હરકતમાં આવી ગઈ છે. મેલમાં લખવામાં આવ્યું છે કે જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો. ઉમરા પોલીસને મેલ મળતા તુરંત તેઓ પહોંચી ગયા છે. આખા મોલને ખાલી કરાવવામાં આવ્યો છે. હવે તપાસ કરવામાં આવી રહી છે કે આ ધમકી ભર્યો મેલ કોણે કર્યો છે. મેલના આધારે બોમ્બ સ્ક્વોડની ટીમ પણ ચેકિંગમાં લાગી છે, કારણ કે બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા કીર્તેશ પાસેથી મેળવીશું. કીર્તેશ, જે રીતની પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે, આપ ઘટના સ્થળ પર છો, લોકોની હલચલ છે, શું મેલમાં કહેવામાં આવ્યું છે, શું પ્રકારની કાર્યવાહી થઈ રહી છે?
બિલકુલ સિદ્ધાર્થ, લોકો અહીંયા છે. વીઆર મોલમાંથી મોટા પ્રમાણમાં લોકો જ્યારે બહાર નીકળ્યા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાઈ, શું કહેશો, અંદર શું પરિસ્થિતિ હતી જ્યારે પોલીસ આવી?
હા, પોલીસ આવી ત્યારે અફડાતફડીનો માહોલ હતો. બધા બહાર બહાર ભાગદોડ ચાલતી હતી અને મોલમાં એમ કીધેલું મોલ મેનેજમેન્ટવાળાએ કે અત્યારે કોઈ બોમ્બ મૂકીને ગયું છે મોલમાં, તો તમે તમારી સુરક્ષા માટે તમે ફટાફટ જેટલું બને એટલું મતલબ મોલની બહાર નીકળી જાઓ અને જે બી કસ્ટમર છે આપણી પાસે, કસ્ટમરને બી ફટાફટ ક્લોઝ કરો અને સ્ટોરની બહાર નીકાળવાની કોશિશ કરો જલ્દી. તો એવામાં અમે જે કોશિશ કરતા હતા એમાં મતલબ અફડાતફડીનો માહોલ હતો, બધી પબ્લિક એક સાથે બહાર નીકળેલી હતી. તો એમાં પછી મોલવાળાએ કીધું કે અત્યારે મતલબ શાંતિથી મતલબ જેટલું બને એટલું 5થી 10 મિનિટમાં તમારે મોલ ક્લોઝ કરવો પડશે, એટલે મોલને બહાર નીકળવું પડશે, એટલા માટે કીધેલું.
બિલકુલ, અન્ય એક ભાઈ છે. ભાઈ, શું નામ, શું કહેશો, અંદર શું પરિસ્થિતિ હતી?
જી, મારું નામ યશ લુણાગરિયા છે. અહીંયા અમે સ્ટુડન્ટ છીએ, શોપિંગ કરવા ગ્રુપમાં આવેલા હતા. અચાનક જ પોલીસના કર્મચારીઓ અંદર આવી ગયા અને બધાને બહાર ધક્કો મારવા લાગ્યા કે ભાઈ, બહાર નીકળી જાઓ, અહીંયા ઊભું રહેવાનું નથી, તમારે ફક્ત 5-10 મિનિટ અહીંયા તડકામાં ઊભું રહેવાનું છે, ત્યારબાદ તમને બધાને છૂટા કરી દેવામાં આવશે. 5-10 મિનિટની અત્યારે અડધી કલાક થઈ છે. જોવો છો, આ બધા જ લોકો તડકામાં ઊભેલા છે, કોઈ જ પ્રકારનું સૂચન આપવામાં આવતું નથી. અમારી ગાડી જે બેઝમેન્ટમાં ફસાયેલી છે એનું અમે પૂછ્યું તો પણ કોઈ જ રિસ્પોન્સ નહીં. બધા સાયલેન્ટ થઈ જાય છે કે અમારી જવાબદારી નથી, તમે આવ્યા હતા, તમે જવાબદાર છો, ગાડીનું કોઈ જવાબદાર નથી.
પોલીસે શું કીધું તમને?
પોલીસે એ જ કીધું કે ગાડીનું કોઈ જવાબદાર નથી, 5-10 મિનિટમાં તમે છૂટા થઈ જશો. અત્યારે અડધી કલાક થવા આવી છે, કોઈ સૂચન બીજું આપવામાં આવ્યું નથી.
બિલકુલ પંકજ, જોઈ શકાય છે સિદ્ધાર્થ કે જે પ્રકારના મેસેજ મળ્યા છે, કહી શકાય દેશમાં એક સાથે 52 જેટલા મોલને ઉડાડવાની ધમકી હતી, તેને પગલે પોલીસ હરકતમાં આવી હતી અને સુરતનો ડુમસનો વીઆર મોલ, બપોરનો સમય હોય છે એટલે સ્ટુડન્ટો સૌથી વધારે આ મોલમાં પહોંચતા હોય છે. ખાસ કરીને ગરમીનો માહોલ છે એટલે કે એસીમાં ઠંડક ખાવા માટે, અને જે પ્રકારે કહી શકાય કે લોકોનો મોટો જમાવડો તો પોલીસ તાત્કાલિક પહોંચીને આખો મોલ ખાલી કરાવ્યો છે. બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની મદદથી મોલનો એક એક ખૂણો ચેક કરવામાં આવી રહ્યો છે. 2થી 3 હજાર લોકો હતા તે લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને જે પ્રકારે કહી શકાય કે અહીંયા બોમ્બ મૂક્યાના જે મેસેજ છે તેને લઈને પોલીસ તંત્ર દોડતું થયું છે. ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ જોઈન્ટ પોલીસ કમિશનર પણ અહીંયા દોડી આવ્યા હતા અને મોલ ખાલી કરાવીને કહી શકાય કે તમામ લોકોને બહાર કાઢી અત્યારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સીધા હું અંદરના દ્રશ્ય બતાવવા માંગીશ કે મુખ્ય ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે, સિક્યુરિટી તૈનાત કરવામાં આવી છે અને જે મોલ છે મોલના એક એક ખૂણામાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની મદદથી તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. જે પ્રકારે મેલ આવ્યો હતો કે અહીંયા બોમ્બ મૂકવામાં આવ્યો છે અને બોમ્બ ગમે ત્યારે બ્લાસ્ટ થશે, જેટલા લોકોને બચાવાતું એટલું બચાવી લો, જેને લઈને પોલીસ દોડતી થઈ છે. પોલીસના પીઆઈથી લઈ ACP, DCP, joint police commissioner સહિતના અધિકારીઓ દોડી આવ્યા છે અને અત્યારે કહી શકાય કે મોલમાં મોટા પ્રમાણમાં તપાસ ચાલી રહી છે. એટલે કે 2000 કરતાં વધારે લોકોને મોલમાંથી બહાર કાઢવામાં આવ્યા છે, જેને લઈને મોલની બહાર હાલ અફડાતફડીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે બોમ્બ છે કે નહીં તેને લઈને હજુ પોલીસે મગનું નામ મરી નથી પાડ્યું, પણ જે પ્રકારનો મેલ આવ્યો હતો તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સિદ્ધાર્થ,
કીર્તેશ, સૌથી વધારે મહત્વની વાત, જે રીતે આપણે જણાવ્યું, વીઆર મોલની અંદર આ જાણકારી મળી હતી કે ભાઈ મેલ આવ્યો છે, ભૌગોલિક દ્રષ્ટિએ આ મોલને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો હોઈ શકે છે, કેટલા લોકો અહીંયા આગળ હોઈ શકે છે અને કેટલા વાગ્યા મેલ આવ્યો હતો પોલીસને, ત્યારબાદ કેટલા લોકોની ટીમ હાલમાં તપાસમાં છે, આ તમામ સવાલોના જવાબ આપી શકો તો આપ.
બિલકુલ સિદ્ધાર્થ, કહી શકાય કે આજથી એક કલાક પહેલા આ પ્રકારનો મેલ સુરત પોલીસને મળ્યો હતો અને સુરતનો વીઆર મોલ એટલા માટે ટાર્ગેટ કરવામાં આવ્યો કે સુરતનો ડુમસ રોડનો સૌથી મોટો મોલ છે અને આ મોલમાં કહી શકાય બપોરના સમયે મોટા પ્રમાણમાં લોકો હોય છે. ગરમીનો સમય છે, જ્યારે પારો 37થી 40 ડિગ્રી જાય છે ત્યારે સ્કૂલોમાં રજા હોય છે, કોલેજોમાં વેકેશન પડી ગયું છે, એટલે મોટા પ્રમાણમાં લોકો બપોરનો સમય ખરીદી કરવા માટે પસંદ કરતા હોય છે, કારણ કે ગરમીનો સમય હોવાને લઈને મોલમાં ઠંડક હોય છે, એટલે કે આ મોલમાં સૌથી વધારે લોકો બપોરના સમયે હોય છે, જેને લઈને આ પ્રકારનો કહી શકાય કે ખોટો મેલ કરીને પોલીસને દોડાવવાનું કામ કર્યું. જોકે ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ અને બોમ્બ સ્કોડથી લઈ ડોગ સ્કોડ ઉચ્ચ અધિકારીઓ તમામ લોકો દોડીને અહીંયા પહોંચ્યા છે અને આખો મોલ ખાલી કરાવ્યો. સીધા મેં પહેલાં જ કીધું એમ, જ્યારે મોલ ખાલી કરવામાં આવ્યો ત્યારે 2,000થી 3,000 લોકો મોલની અંદર હતા, એટલે તમામ લોકોને બહાર કાઢી અને અત્યારે મોલના એક એક ખૂણામાં પોલીસ ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડની મદદથી કહી શકાય કે ચેકિંગ કરી રહી છે. આખો મોલ છે તે પોલીસ છાવણીમાં પરિવર્તિત થયો છે. મોલની અંદર જુઓ કે મોલની બહાર જુઓ, તમામ જગ્યા ઉપર પોલીસ તૈનાત કરવામાં આવી છે. જે પ્રકારની આ ઘટના છે, એટલે કે ડુમસ, સુરતના ડુમસ રોડનો સૌથી મોટો મોલ છે અને સુરતનું સૌથી વધારે પબ્લિક બપોરના સમયે અહીંયા જોવા મળતું હોય, એટલે કદાચ આ મોલને ટીકણખોરો દ્વારા ટાર્ગેટ કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. પણ હાલ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા મોલ ખાલી કરાવી સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. સિદ્ધાર્થ.
કીર્તેશ, કેટલા માળનો આ મોલ છે? કારણ કે પોલીસને એ પણ ફોર્સની જરૂર પડશે, તમામે તમામ ફ્લોર ઉપર પણ ચેકિંગ કરવું પડતું હશે. બેઝમેન્ટમાં પણ કેટલાક લોકો કહેતા હતા કે અમારા વાહનોનું એક્સેસ અમને નથી મળી રહ્યું, તો તેમાં પણ પોલીસને તપાસ કરવી પડશે, કારણ કે હજી પુષ્ટિ તો થઈ નથી કે આ મેલ ફેક છે કે ખોટો સાચો છે.
બિલકુલ સિદ્ધાર્થ, આ મોલ ટોટલ 4 માળનો છે. ખાસ કરીને અંદર વિડીયો થિયેટર આવેલું છે, પાર્કિંગ છે, બેઝમેન્ટ 2 માળનું છે, એટલે કે ટોટલ 6 માળની આ બિલ્ડિંગ છે. તમામ ખૂણામાં, એકે એક ખૂણામાં બોમ્બ સ્કોડ અને ડોગ સ્કોડની મદદથી તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને સુરતની ઉમરા પોલીસ, વેસુ પોલીસ, તે સિવાય પીસીબી, ડીસીબી, એસઓજી સહિતની બ્રાન્ચો છે, ઉચ્ચ અધિકારીઓ છે, એટલે કે પોલીસનો મોટો કાફલો અહીંયા ખડકી દેવામાં આવ્યો છે અને મોલના એકે એક ખૂણામાં હાલ તપાસ કરવામાં આવી રહી છે. બોમ્બ મળે કે નહીં એ વાત તો ખ્યાલ નથી, પણ બોમ્બના સમાચાર પોલીસે ખૂબ જ ગંભીરતાથી લીધા છે અને તમામ જગ્યા પર તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પછી એ 2 માળનું બેઝમેન્ટ હોય કે જે મોલ છે 4 માળનું મોલ, એટલે કે ટોટલ 6 એ 6 માળ પર એકે એક ખૂણામાં એકે એક વસ્તુને બારીકતાપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સિદ્ધાર્થ.
આભાર કીર્તેશ, આપની પાસે વધુ અપડેટ્સ પર મેળવતા રહીશું. તો એક અનનોન મેલ આવ્યો છે, જેટલાને બચાવવા હોય તેટલાને બચાવી લો લખેલું છે આ મેલમાં, અને બોમ્બથી વીઆર મોલને ઉડાવી દેવાની ધમકી મળી હતી, જેને લઈને પોલીસ તપાસમાં લાગી છે. તમામ લોકોને હાલમાં સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે, પરંતુ બોમ્બ છે કે નહીં તેની તપાસ કરવામાં આવી રહી છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati સાથે.